નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના offbeat કાર્યક્રમમાં હું પ્રતીક્ષા આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર brahmmahurat એ સમય હોય છે જેમાં ભગવાન ધરતી પર આવે છે અને તે સમયે તમામ ધાર્મિક સ્થળોના પટ ખોલી દેવામાં આવતા હોય છે. brahmmahuratમાં ઉઠનારી વ્યક્તિ પુષ્ટ, સ્વસ્થ, બળવાન, સુખી અને દીર્ઘાયુ બને છે. brahmmahuratમાં ઉઠવાથી સૌંદર્ય, બળ, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્ય મળે છે. brahmmahuratમાં ઉઠવું આપણા જીવન માટે બહુ જ લાભકારી ગણાય છે. તેનાથી આપણું શરીર સ્વસ્થ થાય છે અને દિવસભર સ્ફૂર્તિ બની રહે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધી અસુરી અને ગુપ્ત શક્તિઓનો પ્રભાવ રહે છે. brahmmahuratમાં અર્થાત ચાર વાગ્યા બાદ પૃથ્વી પર ઈશ્વરનો વાસ હોય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર brahmmahurat એ સમય હોય છે જ્યારે દેવતા ધરતી પર આવે છે અને તે સમયે ધાર્મિક સ્થળોના પટ ખોલી દેવામાં આવે છે. brahmmahuratમાં દેવતાઓને નમન કરવામાં આવે છે અને સ્નાન કરાવીને સ્થાપિત કરવાનું વિધાન પણ છે. રિસર્ચની કરવામાં આવ્યું છે કે અમે આપણે માનીએ છીએ કે પ્રાતકાળ ઉઠવાથી આપણું તન અને મન બંને સ્વસ્થ રહે છે અને શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે, કારણ કે આપણી પ્રાચીન પરંપરાઓમાં સવારે ઉઠવાનો સમય પણ નક્કી કરાયો છે. સૌપ્રથમ દર્શક મિત્રો જાણીએ કે આ brahmmahurat એ શું છે. હિન્દુ શાસ્ત્રોમાં brahmmahuratને ખૂબ જ વિશેષ અને શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ સમય દરમિયાન ઉઠ્યા પછી કરવામાં આવેલ દરેક કાર્ય સફળ થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર brahmmahuratનો સમય સવારે ચારથી સાડા પાંચ વચ્ચે માનવામાં આવે છે. brahmmahuratમાં ઉઠવા પર દેવી લક્ષ્મીની કૃપા પણ હંમેશા બની રહે છે અને આવા લોકોનું નસીબ ઊંચાઈ પર હોય છે. સવિસ્તારથી તેને સમજીએ તો brahmmahurat એટલે કે રાત્રિનો અંતિમ પ્રહર અને સૂર્યોદયથી દોઢ કલાક પહેલાનો સમય. સૂર્યોદયથી ચાર ઘડી લગભગ દોઢ કલાક પહેલા brahmmahuratમાં ઉઠી જવું જોઈએ. આ સમયે ઊંઘી રહેવું શાસ્ત્ર નિષેધ ગણાય છે. બ્રહ્મનો મતલબ પરમ તત્વ અથવા તો પરમાત્મા. મુહૂર્ત એટલે અનુકૂળ સમય. રાત્રિનો પ્રહર અર્થાત પ્રાતઃ ચારથી સાડા પાંચ વાગ્યાનો સમય એટલે કે brahmmahurat કહેવાયો છે.
brahmmahuratનું મહત્વ શું છે? brahmmahuratમાં ઉઠવું આપણા માટે બહુ જ લાભકારક છે. તેનાથી આપણું શરીર સ્વસ્થ થાય છે અને દિવસભર સ્ફૂર્તિ બની રહે છે. ઋગ્વેદમાં કહેવાયું છે કે પ્રાતરત્નમ પ્રાતરિત્વા દધાતીતમ ચિકિત્સા પ્રતિગૃહ્યા નિધતે તેન પ્રજા વર્ધ્યમાન આયુ રાશ્ય પોષણે સચતે સુવીરે. એટલે કે પ્રાતકાળ સૂર્યોદયથી પહેલા ઉઠનારાઓનું સ્વાસ્થ્ય રત્નની પ્રાપ્તિ થાય છે. તેથી બુદ્ધિમાન લોકો તે સમયને વ્યર્થ જવા દેતા નથી. પ્રાતઃ જલ્દી ઉઠનારા પુષ્ટ, સ્વસ્થ, બળવાન, સુખી, દીર્ઘાયુ અને વીર કહેવાય છે. આપણા ઋષિ મુનિઓ પણ આ મુહૂર્તના મહત્વ વિશે જણાવ્યું છે. તેમના અનુસાર આ સમય નિંદ્રા ત્યાગ માટે સર્વોત્તમ છે. brahmmahuratમાં ઉઠનારને સૌંદર્ય, બળ, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. brahmmahuratમાં જાગવાના ચમત્કારિક લાભ. brahmmahuratમાં તમ અને રજો ગુણની માત્રા બહુ જ ઓછી હોય છે. આ સમયે સત્વગુણનો પ્રભાવ વધુ હોય છે. તેથી આ કાળમાં ખરાબ માનસિક વિચાર પણ સાત્વિક અને શાંતિ બની જાય છે. આયુર્વેદિક અનુસાર આ સમયમાં વહેતો પવન ચંદ્રમાંથી પ્રાપ્ત અમૃત કણોથી યુક્ત હોવાને કારણે આપણા સ્વાસ્થ્ય માટે અમૃત તુલ્ય બની જાય છે. તે વીરવાયુ કહેવાય છે. આ સમયે ભ્રમણ કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે. શરીર કાંતિયુક્ત બની જાય છે અને આપણે પ્રાત ઊંઘીને ઉઠીએ છીએ તો આ જ અમૃતવાયુ આપણા શરીરને સ્પર્શ કરે છે. તેના સ્પર્શથી આપણા શરીરમાં તેજ, બળ, શક્તિ, સ્ફૂર્તિ અને મેઘાનો સંચાર થાય છે. તેનાથી મન પ્રસન્ન અને શાંત થાય છે. તેનાથી વિપરીત મોડી રાત સુધી જાગવાથી અને મોડી રાત સુધી ઊંઘવાથી આપણને આ લાભકારી વાયુ પ્રાપ્ત થતું નથી, જેનાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચે છે. brahmmahuratમાં કરવામાં આવેલું સ્નાન સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. સ્નાન કરતા સમયે જો બ્રહ્મ પરમાત્માનું ચિંતન કરવામાં આવે તો તેને બ્રહ્મ સ્નાન કહેવાય છે. brahmmahuratમાં કયા કયા શુભ કાર્યો કરવા જોઈએ? brahmmahuratમાં કોઈ ખાસ કામ કરવું શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન આત્મામાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે અને આને સૃષ્ટિના કાર્યની શરૂઆત કહેવામાં આવે છે. brahmmahurat ભગવાનના સંબંધમાં અનન્ય અને શુદ્ધ માનવામાં આવે છે. આ સમય દરમિયાન જાગૃતિ અને ધ્યાનની સ્થિતિ હોય છે, જેના કારણે વ્યક્તિ તેના આત્મા સાથે જોડાયેલ અનુભવે છે.
brahmmahurat શરીર અને મનને શુદ્ધ કરે છે અને હકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. વ્યક્તિ આ સમય દરમિયાન કેટલાક વિશેષ કાર્યો કરીને વધુ લાભ મેળવી શકે છે. આ સમય દરમિયાન dhyan, પૂજા અને કસરતનું મહત્વપૂર્ણ છે, જેના કારણે વ્યક્તિને નવી શક્તિ મળે છે અને તેનું માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. બ્રહ્મ મુહૂર્તમાં શુભ કાર્ય કરવું પણ શુભ માનવામાં આવે છે. વધુમાં આ સમયે આધ્યાત્મિક અભ્યાસ અને પૂજા પણ વધુ ફળદાયી બની શકે છે. બ્રહ્મ મુહૂર્તની શરૂઆતમાં શુભ અને સકારાત્મક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવાથી દિવસભર ઉર્જા અને સફળતામાં વધારો થાય છે. તો દર્શક મિત્રો, આજના offbeat કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.